નમસ્કાર મિત્રો આજના વિડીયોમાં તમારું સ્વાગત છે તો વાત કરી લઈએ આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો આજે સોનાના ભાવની અંદર ફરી એકવાર ઘટાડો થયો છે તો ચાલો વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી મેળવીએ જેની અંદર સૌપ્રથમ પ્રથમ બાવીસ કેરેટ સોનું જેમાં આજે એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર સાતસો ને રૂપિયા દસ ગ્રામ સોનું સત્તાવન હજાર પાંચસો ને એસીમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે પાંચ લાખ પંચોતેર હજાર આઠસો રૂપિયા જે મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે આગળ વાત કરી લઈએ તો ચાંદીના બજાર ભાવમાં આજે વધારો જોવા મળ્યો છે જી હા તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં વધારો થયો છે તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી માર્કેટની અંદર સાત સો ને માં વેચાઈ રહ્યું છે સો ગ્રામ ચાંદી ભાવ છે સાત હજાર ચારસો ને રૂપિયા અને એક કિલો ચાંદી લઈએ સોનાના ભાવની અંદર આજે આજે કેટલો ઘટાડો થયો તો કાલની તુલનામાં માર્કેટની અંદર સોનું ખૂબ જ સસ્તું થઈ રહ્યું છે છેલ્લા પાંચ દિવસથી જી હા મિત્રો કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો થયો છે તો ચોવીસ કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર રૂપિયા દસ

વાત કરી લઈએ તો આજે આજે કેરેટ સોનાના બજાર ભાવ જેની અંદર એક ગ્રામ ભાવ છે રૂપિયા સોનું સત્તાવન પાંચસો એસી માં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનું પાંચ લાખ પંચોતેર હજાર આઠસો રૂપિયામાં વેચાઈ રહ્યું છે આગળ વાત કરી લઈએ તો આજે સોનાના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો થયો છે કાલની તુલનામાં તો આજે ચોવીસ કેરેટ સોનું શું ભાવ વેચાઈ રહ્યું છે જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર બસો ને રૂપિયા દસ ગ્રામ સોનું બાસઠ હજાર આઠસો ને વીસમાં વેચાયું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ ઇઠ્યાવીસ હજાર બસો રૂપિયા તો મિત્રો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ